હલો જરા હલો.
ભાઈ માણા જાય છે. તો જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મારી YouTube ચેનલ ડાભી ફેમિલીમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ અમારા ઘરના જો હું હવે હતી તા, હવે હતી તા, હવે તા.
જે તો ખરા મારા હાથમાં બે પિસ્તાળ.
મને જો પકડાઈ દીધી ગાગર. આ છે મારો ભત્રીજો પ્રિન્સુ. આને ઓળખાણ આમાં નથી ઓળખતો હવે હું હવે તું
મેં નથી ઓળખતી બેન છો તો આટલું ચોકલેટ નતા લઈ આવ્યા? હે?
ઓળખાણ તો કઢાઈ.
હે, તો આટલું ચોકલેટ નતા લઈ આવ્યા? ઈ છે ઓળખશો તો ફુવા ફુવા વાત કરતો ઓળખ ને? હે, આટલું ચોકલેટ ને નાન ખટાશ નતા લઈ આવ્યા? તું કેતો તો મારે નાન ખટાશ લેતા આવજો. હાલ તો ઓળખાણ પાડો.
તો ભાઈ કામે ચડાવી દીધા જો. અને રીંગણી વાવી છે.
હા, સડી ગયો તો સડી.
તો ભાઈ અત્યારે અહીંયા વાડીએ આવ્યા છીએ દવા છાંટવા. અમે ચાર જણા, હું, મારા હાહરા અને મારા ઘરના અને મારો હાળો કિશનભાઈ. પપ્પા દવા છાંટે છે અહીંયા. અને આ છે તુર. અને આ અહીંયા ગાંડી બેસી ગઈ છે હેઠી, થાકી ગઈ. એક હાંડો ભરીને આવી ત્યાં. આપણે તરીકેને સવાલ જવાબ કરી. તો તમે શું લેવા આવ્યા છો? હે હે કારખું કયો પેલા ફાઇનલ કરી લ્યો, દવા છાંટવા પાણી ભરવા?
પાણી ભરવા. પાણી ભરવા.
પાણી ભરવા. અને તમે
બિફોર ને આફ્ટર નો વિડીયો મોકલીશ, બરોબર છે? અત્યારે વિડીયો મારો બનાવે છે ને,
મારા વિડીયોમાં તમે બધી વાતો સાંભળો જ છો ને સાંભળવાની જ છે ખાલી.
આ તો આગળ એક કાંઠા સડે છે ખબર પડશે, કારણ કે મોટર ખોટવાની છે ને, આપણે આ પાણી ભરવું પડશે. કારણ કે આપણે પાણી ભરવું ન પડે. આજે એના ખરેખરનો મોકો ભગવાન આપી દીધો છે.
મોકો ભગવાન આપી દીધો છે, પણ આપણે કાંઈ કરવાનું નથી. આ બેવાના જેને જે કરવું એ કરે.
કાંઠા સાઈડ છે, હું વિડીયો મોકલી, કાંઠા કેમ સડે નહીં.
એ વાતમાં માલ નહીં. તો અમારે બધાને પાણી હારવાનું છે અહીંયા. અહીંયા ગાગર્યું હાંડા પડ્યા, અમે પાણી હારવા આવ્યા છે. અને મારા પપ્પા દવા છાંટે.
આ ફાર્મ હાઉસ, ફાર્મ હાઉસ બધી આપણું ફાર્મ હાઉસ. ટૂંક સમયની અંદર હવે આપણે મકાન થઈ જાય પછી આપણે છે ને થોડાક આંબા નાખી દેવા છે, કારણ કે આપણે હવે ખેતી કરવાની થતી નથી, આંબા નાખવાની વાત છે.
પછી એવા ફાંકા મારે.
હા રે, પૂછ ને.
હે
ફાકા વાત ફાકાની વાત જ ન હોય, જે હોય સાચું જોઈએ. એટલે હું તમને ટૂંક સમયને બતાવીશ કોણ આંબામાં સડે છે કેરી ખાવા, કોણ ફાકા મારે.
હા ભાઈ, આ વિડીયો તો youtube આપણે રહે જ, બરોબર? કેટલા વર્ષે આંબા થાય જોઈએ આપણે.
ના, મારા તો મકાન થઈ જાય એટલે મારે નાખી જ દેવાના, બગીચો કરવાનો કે કારણ કે હવે ખેતી પોહાય એમ નથી. આ થાકી જાય, લાંબી ના થઈ જાય, બીજું માં ગયું.
તો ફટાફટ અમે આટા મારવી છે અહીંયા. વિડીયો જોતા રહ્યો તમે,
આ ટાળી ખબર પડશે કે માટા નહીં કરે છે.
વાતો સાંભળ્યો ખાલી, બરોબર ને? અમારા મોટ બાપુ આવ્યા, હર્ષુક બાપુ
હવે દવાની વેસ આવે છે કે નહીં?
આ દવા વાસ આવે,
દવા છાંટવા આવ્યા, પણ દવાની વાસ નથી આવતી. હવે એનું શું કરવું?
દવાની વાસ લેવી હોય તો ક્યાં દેવા જો દૂધ ભાડે મળતી જ કેજો.
એટલે બોલતા શીખી જાઓ,
I'm everything is બોલ.
ઓય
બરોબર જાઉં છું.
ફોન લાવે
તાર શું કરો ફોન?
માં જોઈએ છે.
નથી દેવો, નથી દેવો,
હું કામ કેમ?
નથી દેવો,
એટલે હું એનું કારણ હું નથી દેવો એટલે માલે નહીં ક્યાંક માલે નહીં
નથી દેવો, નથી દેવો. હે,
હર્ષ બાપુ કીધું કે
બાપુને કહી દઈશ.
હર્ષ બાપુ છે ડેન્જર.
કઈ બોલતા નહીં લોકો.
આ થંબનેલમાં આવી છે કામ.
બોલો, કાંઈ ખબર નથી અહીંયા છે ઈ દેખાય છે કે નહીં? દિલ જાન જહાન પે ત્યારી. આપણો મહિલા વર્લ્ડ કપ જીતી ગઈ છે. આપણે માવાનો છે, આપણે ખાતા નથી એના.
લાઈક કરજો, શેર કરજો,
મારો માવો તો આવી ગયો જો.
લાઈક કરજો, શેર કરજો.
એની હાટુ બીજો બીજો બનાવી છે. એ તો હાથમાં રહ્યો, મને બનાવવા દે કે આ કઈ ખાય છે.
અને
અને
તમને મારા હમસે કઈ બોલાવતા નહીં, સમજે તો તમને મારા હમસે.
હાલો, હવે આવું છે કે?
હાલે ભરી ભીનો પડે કા.
નદી ભરતા હો જાઓ.
હાલો તમે બે જાવ, જાવ
હું નથી આવતો. ના હો ભાઈ, હું
હાલો હાલો હાલો,
જા, તમે બે જાવ, જા. મજા આવી છે,
ના, એ મજા મારે નથી લેવી.
મજા આવી છે.
હું વિડીયો ઉતારવા આવીશ.
તો કઈ કામ નથી, તો અહીંયા અમારે વિડીયો.
વિડીયો મારે આનો ઉતારવાનો.
જાઓ જાઓ, મને જરી પરો દે ભાઈ, મારા મોટી આઈ પાસે વિચાર તો કરો.
અને આમાં હને કઈ ઉતરી જાય.
મારામાં બે જ છે. શું કીધું સાંભળ્યું ને?
બે બેડા ખાય છે ત્યાં દઈ.
ધોયલા જ જાય બે ભાઈ બેન. આને જો ને નાક કાન ન હોય એમ.
મારે આરામ કરવાનો.
વેતી થા.
આ ધોય છે તો ઓલું ધોય. દિલ જાન જહાન કે
હવે દવાનું વાય છે.
એ કે છે ને, આ ક્યાંથી રિક્ષા લેવી?
માર પાસે લઈ જાવ, કંપની મારી છે. આ જોવું તારું આપણા નામની રિક્ષા છે,
ના ના, thank you.
આપણા નામની રિક્ષા. હું તો હે ને આ બ્લોગમાં આવવા માટે પૈસા લઉં છું. આ તો પૈસા નથી લેતો, પૈસા થાય. મારી ક્રેડિટ એવડી છે ને કે વાત જ પૂછો.
તો હજો પેન્ટ બેન્ટ બધું.
તારે કોમેન્ટ કરશે ને.
કમેન્ટ કરવા ભલે કહે રાખે, દુનિયાનું કામ છે કમેન્ટ કરવાનું. આપણે શું કરવું એ આપણે વિચારવાનું.
અરે પણ વાહ ભાઈ વાહ વાહ. તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ
દુનિયાનું
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો.
કરવાનું અને સબસ્ક્રાઇબ કરજો.
Okay done.
Okay done. હા જો
કાટ ડાલેગા, મેં કાટ ડાલેગા.
લાગી ગયું હોય તો શેનું છે પિંચો?
ઓહ, એ તો સારા પાવરફુલ હે.
હે પિંચો, શેનું છે?
લાકડા કાપવાનું.
હું કાપવાનું? હે, શેનું છે પિંકી?
શેનું છે?
લાકડા કાપવાનું.
બોલવાના થાય નાન ખટાઈશ ને ચોકલેટ, બરોબર ને?
હે
તાર શું ખાવું? ચોકલેટ ખાવી કે નાન ખટાશ ખાવી?
અન્નડ કન્નડ હુલ્લડ હે,
હે હે
અન્નડ કન્નડ હુલ્લડ સ્મેલ આવ.
એ તાર નાન ખટાશ ખાવી? હવે દવાની વાસ આવે.
હે બંધ કરો, બંધ કરો, કાટ ડાલુંગા મેં.
હે દવાની વાસ હવે આવે.
હવે ને હાલો, હવે માવો ખાઈ લ્યો પછી
એ તાર નાન ખટાશ ખાવી છે કે ચોકલેટ ખાવી છે?
હે,
તો આપણો અહીંયા ફ્રીજ છે, ફ્રીજ.
આમ કે શું ખાવું છે?
શું ખાવું છે?
કટાય.
એ આપણું અહીંયા ફ્રીજ છે ટાટું કરવાનું. આ જો આ વાડીની મોજ છે,
નાન ખટાશ ખાવી? કેટલી બધી ખાવી? થોડી ખાવી કે જાજી બધી?
આ વાડીની બધી મોજ છે.
ઓકે.
અને વરખાસ તું હે નથી ઓળખતો, ભૂલી ગયો. હાટું ચોકલેટ લઈ આવ્યા તો તને યાદ છે?
પૈસા ને બોલવાના નાન કટાશ થાય.
હાંગે સા પીવા આવ્યા ઘરે? હાંગે તું ખાટલા નીચે,
નાન ખટાશ નતા લેવી?
કઈ દે ને આજકાલ પેલી વાર આવ્યા તે નાન કટાશ લેવા કઈ નો લે, ચોકલેટ નું ટીટલું નો લે.
ખાટલા નીચે પાટા મારતો તો.
કઈ દે ને એટલે પૈસા થાય, બોલવાના પૈસા ચોકલેટ.
ફુવા છે કહી દે. ફુવા કે કોણ છે?
બોલતો ના, બોલતો નહીં.
કોણ છે? હે
નથી ખબર.
કોણ છે?
નથી ખબર.
બસ એમ છે ભાઈ.
કે બાપ દીકરો આયરે માવો ખાય.
ફુવા શું કહેવાનું?
માવો નથી ખાતા અમે.
માવો ખાય જો.
શું છે તમે જોવો પેલા લેવા દેતો
ફુવા હું જો બોલે
નથી, તમાકુ નથી કાંઈ. શું છે પેલા દેખાડો, માવો દેખાડો. વરિયાળી
શું કહેવાનું?
હુવા.
અમને માવા નથી ખાતા.
આમ જો એકવાર, આમ જો, ફોન આમ જો.
ભુવા કે ભુવા
હું ફુવા
શું કહેવાનું?
હુવા.
એ આમ વિડિયો લે.
આ માવો ખાય છે, માવો છે,
માવો નથી પણ જોવો શું છે દેખાડ ને.
લાવો, ખાઈશી તો ખાઈશી, એને ક્યાં પૈસા દેવા બ્લોગ જોવા વાળા.
ડૂટી ફૂટી ને એવું છે.
હા, આમાં ઘરમાં ગમે કરી.
દીવા ન હોય શું છે તો ધાણાદાર છે, શું છે ઓલું બધું છે.
ગોરમાં ગમે
હા, અમારા ઘરમાં અમે ગમે કરી, બ્લોક વાળા જોયા જોયા કરે, જોવા વાળા જોયા કરે.
બ્લોક નહીં વ્લોગ.
બ્લોગ બ્લોગ ગમે કા ખાવા લૂટી ફૂટી વાળા છો હાલે ખાઈ
તો ખાવો
રવિ શીખી તો ના આમ બનતા ને હારા મોટા મળતા આવડે કામ કરી આમ
કે ને એ તો બહાર થવાનું.
આમ જોઈ ખાઈ મોઢું ન કેવું હલાવે ખાતો
ડૂટી ફૂટી છે નકર છોકરા ન દેવે.
આવો
હું નથી ખાતો માવા.
કેવું લાગે? ગરવો લાગે, કસો લાગે?
એવું ન સમજતા કે કાચી પાતળી માવા છે, કાચી પાતળી માવા નથી.
આમ સુરત લઈ જાવ,
હે
આમ સુરત કા નો ગમે?
એ તો કરવા જ કાપવાનું હાલવાનું મજા.
કેટલામાં ભણતો?
પેલું.
પેલામાં આવી ગયો?
ભાઈ
કેટલા એકડા આવડે?
દો
હે
પેલો ભણો લેખા જકડો આવડે.
મુખવાસ ગાવ કોઈને
બોલે છે, બોલવા દે. હે કેટલા એકડા આવડે? હો હો એકડા આવડે. તો 82 કેમ થાય? હે 82 કેમ થાય?
આ છે બગડે કે
હાલો કોઈ આમ કરજો જી.
એ પૈસે ને પગ બગમાં આગળ આગળ જાવ.
કિસ્સો ને મોઢા ઉપર આવશે ને તો હું તને ઝાપટી નાખી.
ઓહો
મહેન્દ્ર
વાંદરા હાથમાં કોદરા આવે શું થાય? કા કિશન?
એ બંધ કરી દો.
11 કેમ?
વાંધો કોણ પણ આમાં
એ વિડીયો ઉતારે,
જેની હાથમાં ધારી હોય એ.
11 કેમ થાય?
એ વિડીયો ઉતારે.
હાલો બેડ ઉપર હાલો.
હવે નાન ખટાશ તાર હાટું લઈ જઈશું. ખાવ છે ને?
લેવાની ખોટી શું વાત કરો કેડો
લઈ જઈશું હો.
રેવી છે કા રેવા કાં અમે
હા.
આખો કાનો લેવા કે ને ખાવ
આજકાલ આમ
આ કામ ગાડી હાકીને આવ્યા એટલે.
ઉપાડીને તો કેટલું ખાવું?
ગાડી નાખીને કઈ નાન કરીને થોડી આગળ બેઠી.
પેન્ડલ સેટ ખાઈ ગયા નાની ખટાશ.
કાપીને છું.
તમે ગમે કરો કા મેરી ભારત કે બે અળી
બેવડે.
બે બેટી એમ
હાલે હાલે, મજા આવી છે ને.
તો અહીંથી પાણી ભરવા જવાનું નીચે.
મોટર ખોટવાની છે એટલે બધાને આયા ઉપાડે છે, નકર કોઈ દી આવું ન પડે. આ જિંદગીના ખેલ છે ને, એના જમાના થોડો ફાયદો લેવડાવી દે.
કિશન, અહીંથી ભરવા મજા, અહીંથી ભરવા એક પપ્પા પંપ તાકી નવરા.
હે
હા, ઉતરી જાવ નીચે.
શ્રી રામ જય રામ.
કોકા કોલા પીવી તો આમ જાય ઓલી સાઈડ.
ઠીક છે.
લાવાલો
કોકા કોલા
લઈને ભાઈ
એટલે ગાગર ગાગર આમાં નાખતો જાઉં, નહીં ડૂબે કાંઈ અંદર.
સટાઈ ગઈ કીધું. હે સટાઈ ગઈ એમ સટા તો મારા બાપા શું જાય અડધે ને કોઈ ધીરે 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 હાલે રાખે.
અત્યારે અડધી નથી પડી જાય.
એ બાયલાનું કામ નહીં, એ બાયલાનું ખાલી વિડીયો ઉતારવાનું કામ. મોઢે કહું ચડાવો હાલો ખબર.
તમે ચડાવશો ને હમણાં અમને જોવું.
વિડીયો તો બધે ઉતરે.
આ પિંચુ અને ગાગર દઈ દેજો ઉપાડવા.
ખેતી કરવી કઈ હેલી માની વાત નથી.
ભેગા કઈ એનું ખાલું ના જવાનું હોય.
લઈ શું છે બીજું?
અધૂરા ભરમાં પછી હાલવાનું નહીં મજા આવે.
કોને હાલે હાલે હજી પૂરા કરવા હે. હાલે ભાઈ
નહીં, અધૂરા નથી પૂરા કરવા.
નાખી દે ડબલામાં આમાં. એટલે ચડાવવાલો ગાય
એક આંડો લઈ જાવ.
એ ગાગર લઈ લ્યો,
નથી લેવી, લેતા ચાલ. વિડીયો છે મેલે ને
એવું નથી એમ.
લઈ લો વાંડો. ક્યાં પણ પાપા મારે
તમે આમ વઈ જવાનું.
જોર લગા કે હૈસા. હાલો હાલો ચલો ફટાફટ લાવો લેવરાવું.
હવે ને હવે તો
તમે વિડીયો બંધ કરી દો.
નહીં
મારા કરી દો.
ભરી ગાગર મહી સાગરની કાંઠે.
આપણી વાડી જો બકામાં બકેટ હોય છે.
લાખાની જેતલ હાલી મહિડાની વાટે.
હા, આપણું ખેતર બતાવી દો.
હજો રીંગણી ઊભી છે, આ આપણું જ છે.
ટમેટા બમેટા ખાવા હોય તો આવી જાઓ.
ટમેટા ખાવા હોય તો આવી જાવ.
થોડા ગુવાર, સોરી
ચોરી ક્યાં છે?
એ નથી, સોરા નથી.
આ શીશો નથી પડતો મારાથી. હું હવે કિશનભાઈ
શ્યામ શેટા થાય એટલે પણ મોડું થાય છે અહીંયા.
જો વાણે વાણે વાંધો કેવો ઉપાડીને આવે તે પણ. ઓહો રે, આ છે તુવેર, મારા જેવડી છે.
હા, તાર પીવું છે? પીજો, વટી જાય. હમ હમ
બોલવાના શબ્દ નથી.
બોલવાની ટેવ જ નથી એમ કે શબ્દો નહીં.
આમ નીચે કેવું જંગલી જેવું લાગે છે.
જવું કે તાર સાટવા?
હા,
હાલો લાવો આગળ બાપ
હાલો એક પંપ લ્યો.
વિડીયો ચાલુ રાખજો તમે,
પંપ પધારતો ને રાખી દો એટલો જ રાખજે, નકર તો આગળ ઉથરમાં ભરીને પાછો આવી જાય.
ઘડીકમાં ખાલી
તો કિશનભાઈ હવે પંપ લે છે અને એ છાંટવા જાય દવા.
ખબર પડે કેમ જવાય.
હા
અંતર તાવડો પૂછો.
કોને? હે પ્રિન્સુ,
હા.
મને શીખવાડીશ ને?
નાના છોકરાને માર ખાય. આવડો છોકરો મારે એને,
એ પિંકી, ન્યા કાન જ કર, ઉપર મેકી દે તું ન્યા.
આવડા છોકરા બાજવા જાય. બોલો કેવો માણા કેવાય.
મેં કીધું દાદા ખીજા.
હવે હાથ લાલ કરી દીધો.
આ જો નાના છોકરા માર્યા.
આ લાગી ગઈ લાકડી.
ઈ કોણ રાડ્યું નાખે?
હા હવે એડી લે, બહુ આગળ જતો ને પ્રિન્સુ માર છે ને કરી. હા બસ હવે પ્રિન્સુ વાડીની મોજ હો.
ઓય
હવે જો દે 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 દે.
એ કિંચુ હે ઉપર ઉપર લાય ઉપર ઉપર. હવે મને ઊભી થવા દે.
ચોટી ગઈ હો.
મેં એક લાય લાકડી,
માર ફૂઈ નહીં માર, દે એને દે.
મેં એક લાકડી હાલ લકી તને અડાડ દે.
આ ઘેરે આમ મેક દે, મેં કીધે પ્રિન્સ મેક દે.
મેં એક લાકડી મેં એક નાખતા ને હાલ હવે હવે લેવા જા ને.
આઘી વહી જામ, બે જાવ તું જાય.
હવે તને એક ઝીકી દઈશ. એ તો કીધા કરે.
આ બે જો ને ફૂઈ
હે દાંત કાઢ માં
દાંત તો આવી છે, કહી દે કહી દે, હું ઊભો છું ને કહી દે.
તમને અડી દા. હો
ભાઈ હવે શાંતિ રાખ, આમ ઘા કરી દે. અને જો અડી ગઈ.
સમય ખરાબ છે, બધું થાય, સમય સમયનો માલ છે.
એ વાત સાચી તમારી, સમય ખરાબ છે.
અને આમ કરીને આમ
સમય
અડી ગઈ લોકમાં અડી ગઈ.
તમારે માના આમ છે, મને મારો તો
પૂગી ન વાગે ને પછી હમ દે.
ઇજ્જત તો આપણી પડી ગઈ ને બ્લોગ,
રામ રામ.
ઇજ્જત પડી ગઈ પટ દરન.
બીજા ને એને તો ચાલુ કર્યું એ પછી જો મારે નહીં ઓલો હર્યું કરે તો. તો 11 વાગી ગયા અત્યારે, સવારના આવ્યા છે વાડીએ. અને હવે એકાદ બે પંપ રહ્યા છે દવા છાંટવાના, એ
હાલ છે મારા દાદુ ક્યાં
એક ઝાપટે ખાધી છે.
છાંટી લે એટલે ઘરે જાય, બરાબર?
દટી જના
પૈસાની.
મોઢામાં ટિકિટ કર નાખ.
એમ ઘરે ખાવાના દેતા
તો ફાઇનલી દવા છટાઈ ગઈ અને હવે ઘરે જાય છે.
કોઈ કઈ કરાયું નથી.
વેત
ફાઇનલી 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 વિડીયો ઉતારવામાં ખાલી વિડીયો જ ઉતર્યા.
કેવું લાગ્યું?
અહીંયા જેવા તેવાનું કામ નથી. આ જમીન ખદીને ઉગાડવું નહીં,
ખડું ગળું ઈ
આ શું કહી દીધું તે?
ખડ નહીં તો કરતાને ખબર હોય.
ખડ ખડ કહી દીધું તમારે બેન જ કેસ.
ખેડૂતને પૂછો કેમ થાય વિડીયો ઉતારો, બધે વિડીયો ઉતારી.
તો હવે ઘરે જાય અમે, 11 વાગી ગયા.
તો પાણી ઢોળ નાખો નથી જોતો ને તાર પગ ધોવાસ.
નહીં. ચોકી છે. હાલ પંપ લઈ લેતો તમને.
જ્યાં ઊભો રાખીને એને ધોઈ નાખે બોલ.
બીજી રહેવા દેજો.
બીજી રેવા દે.
ટાંકી ડ્રાઈવર મારે ટાઈકર.
તમે તો કે ને અમે થઈ ગયા.
આ વિડીયો ઉતારે.
તઈ હું પણ ને અહીંયા ન્યા નથી શરમ થતી. કેવું પડ્યું હતું, મેં કેવું બધું ચોખ્ખું કર્યું, બધું સંડાસ બાથરૂમ ને બધું ઢળી ઢળી હજી નવરી થઈ ગઈ.
ઘરે વાડીએથી ઘરે આવી ગયા અને મહેમાન આવ્યા છે અમારા અહીંયા.
એને ઓસરીમાં એને
ઘરે આવ્યા ને ધરબડાટ ચાલુ થઈ ગઈ. તો કે 11:30 વાગ્યા અને ફાઇનલી ઘરે પૂગી ગયા. કાપી શું?